જય શ્રી કૃષ્ણ મિત્રો, પ્રિન્સ ઓટો રાધે કાર વિસાવદર આવી ગઈ જીતો, મોડલ બે હજાર અઢાર, વન ઓનર. જો ગાડી બતાવો ગાડી. મિત્રો, ગાડી વિડીયો તમે ચેનલ સબસ્ક્રાઈબ કરો, પછી આ કેરી જેવું થાય છે, વેચાઈ ગઈ પછી ઘણા ફોન આવે છે અને હું બધાને આમાં ફોન નથી કરી શકતો. એટલે તમને કોઈ પણ વિડીયો આવે, ગાડી કોઈ પણ તમને જે ગાડી ગમતી હોય તો તમે વહેલા હાર જોઈ શકો, વહેલા હાર ફોન કરીને આવી શકો. અને ફોન ઉપર બુકિંગ નથી રહેતા, સ્થળ ઉપર જ આવવાનું રહે. વિસાવદર સીએનજી પેટ્રોલ પંપ સામે, બરાબર. રૂબરૂ ગાડી જોઈ, ચેક કરી, સંતોષ થાય પછી જ બુક કરવાની. જુઓ ગાડી, મોડલ બે હજાર અઢાર, વન ઓનર, સાત ફૂટ સોળનું એન્જિન. કાચના કટકા જેવી આને કહેવાય. આંગળે પીડી હોય ને તોય રૂડી લાગે. મોડલ બે હજાર અઢાર, વન ઓનર. ને મિત્રો, વિડીયો વહેલા હાર જોવે એમ વહેલા હાર જોઈને રૂબરૂ આવો. કિંમત કહો ભાઈ, આગળ કહી દઉં. ગાડી જોઈ લ્યો આખી. સાત ફૂટ પૂરી. જોઈ લીધી? કિંમત કીધું હવે, બે લાખ પંદર હજાર રૂપિયા. પાવરફુલ જીતો. પ્રિન્સ ઓટો રાધે car Visavadar, address C N G petrol pump સામે, રાધે કાર. મોબાઈલ નંબર નવ્વાણું જીરો બેતાલીસ બાવન જીરો બાવન.